ખેરાલુ APMCમાં બંધ પેઢીમાંથી યુરિયા ખાતરનો મોટો જથ્થો પકડવામાં આવ્યો હતો. મહેસાણા નાયબ ખેતી નિયામક કચેરીના ગુણવત્તા નિયંત્રણ ખેતી અધિકારી સોહિલ પ્રજાપતિની ટીમે બાતમીના આધારે રેડ કરી અને ખેરાલુ ગંજ બજારમાં કાર્યાલયની સામે 112 નંબરની બંધ પેઢીમાંથી જથ્થો બિનવારસી હાલતમાં મળ્યો હતો. ત્યારે સતલાસણાના દેવેન્દ્ર પટેલની 112 નંબરની પેઢી હતી. ખેરાલુ ચામુંડા પેઢીમાં બેસતા જયંતિ મકવાણાએ ભાડે આપવા મૂળ માલિકે વાત કરી હતી. જયંતિ મકવાણાએ મલેકપુરના સિદ્ધાર્થસિંહને ગોડાઉન માટે ચાવી આપી હતી અને સોમવારે ભાડા કરાર થાય તે પહેલા જ શનિવારે સિદ્ધાર્થસિંહે ગાડી ભરી ખાતર ઉતાર્યું હોય ખેડૂતોને ખેતી માટે યુરિયા ખાતર મળતું નથી, ત્યારે ગોડાઉનમાં પડેલો જથ્થો ચર્ચામાં ચડ્યો હતો. ખેરાલુ APMCમાંથી કોઈએ મહેસાણા ખેતી અધિકારીને જાણ કરી ત્યારે સોમવારે ખેરાલુ ગંજ બજારમાં એગ્રો અધિકારી સોહિલ પ્રજાપતિની ટીમે ધામા નાખ્યા હતા અને બંધ પેઢીના માલિક સહિત મકવાણા જયંતિ સહિત ભાડે રાખનાર સિદ્ધાર્થ સિંહનો સંપર્ક કર્યો અને 3 વાગ્યા સુધી કોઈ ન આવતા એગ્રો અધિકારી સોહિલ પ્રજાપતિએ મૂળ માલિકને બોલાવી તાળું તોડાવ્યું હતું. બંધ પેઢીમાંથી જૂના ભાડુઆતનો અનાજ સહિતના જથ્થા સાથે ખાતર પણ મળી આવ્યું હતું. ત્યારે ખેતી અધિકારી સોહિલ પ્રજાપતિએ ગંજ બજારના ચેરમેન રામજીભાઈ ચૌધરી સહિત સેક્રેટરી દીપકભાઈ ચૌધરીને જાણ કરી અને ખેતી અધિકારી સોહિલ પ્રજાપતિએ બંધ પેઢીમાંથી જથ્થો ગણવાની કામગીરી પોલીસની હાજરીમાં શરૂ કરી હતી. યુરિયા ખાતરની 200થી વધુ ખાલી થેલીઓ પણ મળી આવી હતી. ત્યારે યુરિયા ખાતરની ભરેલી થેલીઓના જથ્થાની ગણતરી ચાલુ કરી ખેરાલુ ગંજ બજારમાં આ પેઢીના માલિક દેવેન્દ્ર પટેલે કંઈ જાણતો ન હોવાનું નિવેદન સામે આવ્યું હતું. ત્યારે ખેરાલુ ગંજ બજારમાં આ ખાતરનો અસલ માલિક કોણ તે જાણવા માટે તંત્ર દ્વારા તજવીજ હાથ ધરવામાં આવી હતી.
ખેતીવાડી અધિકારી, ગુણવત્તા નિયંત્રણ, નાયબ ખેતી નિયમ વિસ્તરણ, મહેસાણાની કચેરી.
આજે ખેરાલુ ગંજ બજારમાંથી સબસિડીવાળું યુરિયા ખાતર જે મળ્યું છે અને અન્ય જથ્થો, શું કહેશો?
સબસિડીવાળા યુરિયા ખાતર એ બાબતે જણાવવાનું કે અમો દ્વારા ટીમ બનાવીને બાતમીના આધારે અમને બાતમી મળેલ, જે બાબતે અમોએ સરદાર વલ્લભભાઈ માર્કેટયાર્ડ ખેરાલુ ખાતે પેઢી નંબર 112માં સબસિડીવાળું યુરિયા ખાતર જણાઈ હોવાનું અમારી શંકાને આધારે અમોએ રેડ કરેલ, જે બાબતે અમોએ પેઢીના માલિકને બોલાવીને શટરનું તાળું તોડીને અંદર તપાસ કરતા પ્રાથમિક દ્રષ્ટિએ સબસિડીવાળું નીમકોટેડ યુરિયા, જે એગ્રીકલ્ચર યુઝ માટે વપરાય છે ખેડૂતોનું, તે મળી આવેલ છે, જેમાં 544 જેવી બેગો ભરેલી છે.
રિપોર્ટર વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Kheralu.